આ આપણી જીવનસાથીની એક, બે અને ત્રણ નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
હલો.
હાલો,
હા બોલો.
એ જય શ્રી કૃષ્ણ ભાઈ.
જય શ્રી કૃષ્ણ.
હા, ઓલા મારા ભાઈ બોલો છો ને?
હા હા.
ઠીક. મારે મારા છોકરાને ગોઠવવાનું છે ભાઈ, એટલે મેં ફોન કર્યો.
શું નામ તમારું?
નામ કંચનબેન.
કંચનબેન. હા હા હા, બોલો કંચનબેન, ક્યાંથી બોલો છો તમે?
સોમનાથ જિલ્લામાંથી તાલાળા તાલુકાનું રમણેસી ગામ.
રમણેસી ગામ, બરાબર બરાબર. હા હા. હું છોકરાનું નામ શું છે?
અલ્પેશ.
આખું નામ?
અલ્પેશભાઈ પરસોત્તમભાઈ ભીમાણી. અમે લેવા પટેલ.
લેવા પટેલ છો. હા બરાબર બરાબર. અલ્પેશ શું કામ કરે છે અત્યારે?
કારણ અમારે ખેતીની બધી દેખરેખ કરે.
દેખરેખ કરે, બરાબર બરાબર. ખેતીની જમીન કેટલી છે?
અઢાર વીઘા.
અઢાર વીઘા છે. હા હા. દીકરા દીકરીઓ કેટલા તમારે?
મારે ત્રણ દીકરા છે, દીકરીઓ નથી.
છે. અને અલ્પેશ અલ્પેશ બધા મોટો?
અલ્પેશ નું કરવાનું બાકી છે, બે માર બાયું ઘેરે છે.
અચ્છા, બે છોકરાનું કામ થઈ ગયું છે.
હા, મારે એક છોકરો ને એક રાજકોટ, બે સરકારી શિક્ષક છે.
હા બરાબર બરાબર. હા હા.
અને મારો બીજો દીકરો છે ને એ સુરત અમારે ખાણી દુકાન છે વડાપાવની ને એવી.
વડાપાવની દુકાન છે સુરતમાં?
હા, સુરતમાં.
બરાબર.
અને અહીંયા મારો દીકરો અલ્પેશ છે ને, અમે ત્રણ જણા ઘરમાં સહી ખેતી છે તો હું એકને ખેતી ભરવા રહેવું પડે.
ત્રણ જણામાં કોણ કોણ?
હું, અલ્પેશ, બાપુજી ને અલ્પેશ ત્રણ છે.
છે. હા, અને મકાન છે ત્યાં તમારા?
હા, મકાન અમારે ત્રણસો સાડા ત્રણસો વારના સલબ મકાન છે. પેલા બાર કે પગ દેવા પણ નથી, બધે પાકા મકાન છે સલબ વાળા.
હમ. બરાબર બરાબર. ના ના, સારું સારું.
રાજકોટે મકાન છે અમારા ઘરના.
એટલે એ રાજકોટ મકાન છે એમાં અલ્પેશ નો ભાગ ખરો એમાં કે નહીં?
મારો ત્યાં છોકરો રહે છે, અમે બધા ભેગા જ છે ઈ.
ભેગા જ વહીવટ બધો ભેગો છે તમારો એમ ને?
હા, મારો છોકરો નાનો છે ને, ત્યાં મારે વહુ ને છોકરો બે નોકરી કરે સરકારી.
સમજાય ગયો. હા હા. છે. એટલે
અને એક હા
એ દીકરી હોત નોકરી કરે છે એમ ને છોકરાની ઘરવાળી?
હા, મારી વહુ નોકરી કરે, બે સરકારી શિક્ષક છે, બે મારા ગવર્મેન્ટ જોબ છે.
બરાબર. ના એટલે એ મકાન જે લીધું છે એ એ લોકોએ લીધું કે તમે બધા ભાગીદારીમાં લીધું છે?
અમે બધા ભેગા જ છે, ફ્લેટમાં મકાન છે.
ભેગા જ છે. ઠીક ઠીક. એટલે નહીં તો પછી એમ કે આ અમારું મકાન એવું નહીં ને?
નહીં નહીં, બધા ભેગા જ છે ભાઈઓ બધા. ત્રણેય ભાઈ ભેગા.
બરાબર બરાબર.
અમારે અહીં જમીન છે, બધી ભેગું જ છે હજી.
હા, હજી વહીવટ ભેગો ચાલતો હોય. હા હા. અત્યારે શું આવ્યું હતું આપણે ખેતરમાં?
અમે માંડવી વાવી છે.
માંડવી લઈ લીધી છે ને હવે તો?
અને આજે મારે ઓપનેર હાલે, મૂલી છે આજ દો ઓપનેર હાલે.
હે ઠેક ઠેક, અત્યારે મોડી વાવી છે ને?
અમારે ઓલી જાડી માંડવી હતી જીવીસ, એ આજ માંડવી કાઢીને પછી ઘઉં વાવશું.
હા હા. કેટલી થાય? બરાબર. આ માંડવી કેટલી થાય અંદાજિત?
માંડવી વીઘા ખાંડી જેવું થાય કદાચ.
હા હા, એટલે ત્રણસો વીસ વીઘા જેવું થાય ને? ત્રણસો વીસ મણ, ત્રણસો સાડા ત્રણસો મણ.
હા, એટલે છે ને અમારે અઢાર વીઘા જમીન, છે, અમે ભેહું રાખીએ છીએ તે અમે થોડુંક લીલું વાવ્યું એટલે અમારે તેર ચૌદ વીઘાની માંડવી ગણાય.
હમ.
બગીચો છે બે વીઘાનો.
સમજાઈ ગયું. હમ, તો બસો એસી ત્રણસો મણ જેવી માંડવી થાય, બરાબર ને?
હા, પછી થાય અંદાજે.
બરાબર. અને ભેંસું કેટલી છે?
ભેંસો અમારે હા કઈ છે હો, બે દવા દે બે ગાભણિયું છે. હું તો જાતી નથી વાડીએ,
એટલે વાડીએ જ રાખો છે ને?
વાડીએ જ છે. એક માણસ રાખ્યો હોય અમે ભેહુંનું, નવ હજાર માણસ રાખ્યો છે, ભેહું સારવાનું ભેહું હાસવાનું ને એમ.
ઠીક. હા હા, તો એનો દૂધ વેચાતું છે ને તો તો
આ દૂધ દઈ દઈ ને પછી ઓપને છે અમારે ઘરનું, તે ભાડે જતું હોય.
હે. હા.
પછી બે ટ્રેક્ટર છે નાના મોટા બે.
નાનું મિની ટ્રેક્ટર, મોટું ટ્રેક્ટર, બે ટ્રેક્ટર છે.
હા, મિની ટ્રેક્ટર છે, મોટું ટ્રેક્ટર છે, સકડો રિક્ષા છે, પછી હા ઓલું બધું ના રાખવા પડે એ નાનું ટ્રેક્ટર છે.
બરાબર. એમ. હા હા હા. ઠેક
અને મારે મારે તો છે ને આમ લે વેચનું બધું કરે જમીનનું. અને હા, અને બગીચા દેવડાવે, પછી બગીચાની કેરી કમિશનમાં બધી વેચાવે.
ઠેક અલ્પેશ. હા હા હા
પછી રાજકોટ બાપાની જમીન છે અમારે શેઠ એક જ છે, તે ચૌદ વર્ષ થયા એ બધી જમીન એ બધી વહીવટ કરે.
હા હા હા.
તે વર્ષે એક લાખ ને વીસ હજાર રૂપિયા આપી દે, બધી અલ્પેશ મજૂરથી બધું કામ કરાવી દે ત્યાં.
એમ. હા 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 હા.
હા,
ઠેક.
એટલે મારે અલ્પેશ બધું કરે ઈ.
તો તો આવક સારી છે છોકરાના ટૂંકમાં, બરાબર ને?
અને દસ ચોપડી ભણેલો છે.
દસ ચોપડી ભણેલો છે.
હા,
ઉંમર કેટલી છે?
ઉંમર ત્રીસ વર્ષ.
કેટલા?
પાંત્રીસ.
પાંત્રીસ. અગાઉ કઈ કામ કર્યું તું?
નહીં, મારે છે ને ભાઈ, પેલા મેં નાના લગ્ન કરી નાખ્યા, મને મજા ન રહેતી ને.
હા.
પછી વૈસલે છોકરે મને લવ મેરેજ કરી લીધા અને આ કઈ કરી ન હગે, એવું ન કરે.
એટલે
હું એમ કહું કે આખે કરી લે, એટલે કે બાઈ કે મારું કામ નહીં, રખડતા છોકરાનું કામ, મારી માથે જવાબદારી, હું ક્યાંય જઈ શકું એક કલાક કઈ?
હે. એટલે બહુ કરી. એટલે આ મોટો
એટલે મારે હારું એમ મટવાઈ ગયું છે, નકર કાંઈ વાંધો નથી. મને ત્રણ જણા છે ઘરમાં અટાણે હાલમાં. ઓલી બાઈઓ આવે વેકેશન દસ દી પંદર દી માંડ રે, છોકરા ભણતા હોય કઈ ભાગે પોતાના ધંધા રહ્યા, રોટલા પાણી દખ થાય આદમીને.
આ બ- હા હા હા. આ બધાથી મોટો છે.
આ મોટો છે
છે એટલે ઈ જ બાકી રહી ગયો એમ ને?
એ જ બાકી છે. મારા એવું થયું એટલે હવે મારે છે ને બીજી નાતમાં સારી દીકરી હોય, સંસ્કારી ઘર આવશે એવી, એટલે મારે કરી નાખવું છે.
હા હા હા. એ એટલે અ, તમારે પટેલમાં નથી કરવું પણ બીજી નાતમાં કરવું છે.
પટેલ હોય તો પટેલમાં, પટેલ ન ચડે તો વાત જોઈને થોડું બે હાથ, પટેલની વાત જોઈ મેં.
હા હા, સાચી વાત, સાચી વાત છે.
હવે નથી જોઈ, હવે કરી નાખું.
ના ના.
દીકરી સારી હોય ને એટલે હવે કરી નાખું.
હમ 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 હમ.
દીકરી સારી હોવી જોઈએ, આપણું ઘર હાસવી હગે. મારે વાડીએ નથી મોકલવાની, ભલે જો છૂટું થયેલું હોય, એકાદી છોકરી ભેગી આવતી હોય, કોઈ ઘર ભંગ થયું હોય તોય કરી નાખીશ.
એમ ને
દીકરી સારી હોવી જોઈએ.
એમ ને એમ ને હા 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 હા.
હા, એટલે એનું કાંઈ થતું નથી આપણે કાંઈ કર્યાવર કે કાંઈ. હમણાં માણસો હારા, એટલે અમે આગળ જો આમ કરીએ ને ઓલી બાજુ તો દલાલ રસ્તો થઈ જાય.
હમ.
હવે ત્યાં કાંઈ ઠેકાણા હોય ને આમ આ ઘર મારે એને જ હોપવાનું છે. કાલે હવે આપણે ન બોલીએ તે દી આ બધું લઈને વહી જાય, કોને પસવા વાળું વાહે?
સમજાય સમજાય.
મારે દીકરીઓ નથી બે દી આટો મારવા આવે. ઓલી બાયું ત્યાં ધંધા હાવું ના હાવ છે, વેકેશન હોય કઈ જ આવે, બાકી વેસમાં કઈ ન આવે.
હા હા, સાચી વાત, સાચી વાત છે. હમ
એટલે મને એમ થાય કે કોઈ ઘર બાર વાળું ચડી જાય ને, એના મા બાપ છે, એનું ઠેકાણું હોય કે અહીંયા ફલાણે ઠેકાણે રહે છે, એના મા બાપ ભલે ગરીબ ઘરની હોય પણ કાંઈક ઠેકાણું હોય ને તો આપણે એવું કરાય.
હમ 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 સાચી વાત, સાચી વાત છે.
આગળ આપણે કરવા ધારીએ તો આગળ થઈ જ જાય ઓલું કર, પણ એ લોકો આપણે ક્યાં પછી ગોતવા જવાય એને?
હા, એ બીજા રાજ્યમાં મહારાષ્ટ્રમાં ને મધ્યપ્રદેશમાં મળી જાય છે જેવું જોઈએ એવું. પણ પછી પછી હા હા, પછી એની કઈ ગેરંટી તો હોય નહીં કઈ.
આપણે ગોતવા ક્યાં જવા ઠેકાણા વગરના?
સાચી વાત, સાચી વાત.
નહીં. અને આ ઓલું ઘર બાર વાળું કહેવાય, એટલે એમ થાય કે એના મા બાપ છે, એનું ઘર બાર આપણે જોયું છે, તો એના મા બાપ હોય, એનો પરિવાર હોય, તો આપણે ખબર પડે કે આ ઠેકાણે આ રહે છે આ વ્યક્તિ.
સાચી વાત, સાચી વાત છે. હા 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 હા. ના ના, એ તો મોં માથા વિનાનું ન લેવાય. સાચી વાત છે, સાચી વાત છે.
હા, એટલે એટલે એમ જ છે ને, એકલીને જ રહેવાનું છે અહીંયા.
હા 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 હા.
અમારા કુટુંબ છે, અમે હાથ ભાઈનું કુટુંબ છે ઈ, પણ અમારા ભાઈ બીજે ગામ રહે છે ને અમે અહીં જમીન લીધી ને એટલે અમારું એકલું જ ઘર અહીંયા છે.
એમ ને એમ ને. બરાબર બરાબર. ગામ ગામ કેવડું છે આમ? કેટલી વસ્તી હશે ગામની?
ગામ મોટું છે અમારે, એટલે પટેલ નું ગામ છે, લેવા પટેલ, કડવા પટેલ.
હે હે હા હા, છે છે.
તાલાળા ને અડીને, તાલાળા બે એક જ થઈ ગયું.
હે, તાલાળા નદી છે.
હા, અડીને કિલોમીટર બસમાં દુકાનો બધું આવી જાય, તાલાળું એક જ થઈ ગયું બે.
હં. ઓ, તો તો નજીક જ ગણાય તાલાળા, બરાબર ને?
આ સેન્ટ્રલ નું ગામ છે ભાઈ, સિટી લેવલ નું.
હા. એમ એમ, હા હા હા. બરાબર બરાબર બરાબર. તો કાંઈ વાંધો નહીં. આ- આ- તમને ફોટો મોકલતા આવડે છે વોટ્સએપમાં?
આડી કોક ને કહું મોકલી દે, આમાં છે ફોટો મારા ફોનમાં, આ ફોન થી જ મોકલી દઉં આગળ કહું.
હા, તો આ ફોનથી મોકલો. હું તમને છે ને જીવન સાથી લખીને મોકલું છું, એમાં તમે તમારા છોકરાનો ફોટો મોકલી દો, બરાબર ને? આપણે યુટ્યુબમાં મળશે, બરાબર ને?
હા હા હા, ઓલા મહીસાગર વાળી બેન ની ઓલી કઈક કેવી રિંકલ બેન નું ને એક કઈક બીજી બેન ની, હું તમારી વિડીયા જોઉં છું.
હા હા હા. હે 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 હા હા
હા, કાયમી જોઉં છું તમારી વિડીયા. ઈ તમારા જો મનસુખભાઈ ના રાઠોડ ના જો વિડીયા,
હા. હે, હા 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 હા. નહીં, એ રિંકલ.
એટલે આમાંથી તો મેં નંબર કાઢીને ફોન કર્યો.
હે હે, ઠેક ઠેક ઠેક. એમને રિંકલ બેન હારે કરવું.
એટલે એ બધા મહીસાગર વાળા બેન છે રિંકલ, એને આપણે ગોતવું હોય તો આપણે ન્યાય કરવું છે.
હા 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 હા.
જો એ ઠેકાણું મા બાપ નું બધું ઘર બાર ને હોય ને.
એમને એ દીકરીનો ફોટો જોયો તમે?
હા, મેં જોયો.
હા, થોડીક શ્યામ એવી છે, બરાબર ને?
ભલે ને હોય શ્યામ, કાંઈ વાંધો નહીં, છોકરી ભણેલી છે ને આમ બોલે બોલે એમાં રેડી લાગે છે.
અને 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 આ આદિ આદિ આદિવાસી. આમ શ્યામ નથી, ઘવણો દેખાવ કેવાય, શ્યામ તો ન કહેવાય. એમ તો સારી દીકરી છે, સારી દીકરી છે એમ તો, બરાબર ને?
હા હા
હા હા, અને આદિવાસી છે, બરાબર ને?
હા, કાંઈ વાંધો નહીં, બધા કરે છે બાપા, ક્યાં લેવા જાયું કરતા ઘર બાર તો ખરા.
હા હા હા. તો તો એની હારે હું વાત કરી લઉં છું, જો એમાં મેળ આવે ને તો એમાં કરશું, બરાબર?
હા હા
અને બાકી આપણે યુટ્યુબમાં મેલીએ છીએ તો કાંઈક ને કાંઈક મળી જાય, બરાબર ને?
હા હા.
આગળ હું કહું ને ઓલા બેનને ફોન ફોટો મૂકી દે, મોકલી દે, મને મોકલતા નથી આવડતો.
આ ફોટો અત્યારે તાત્કાલિક મોકલી દો, બરાબર ને? તો આપણે મેલ દઈએ યુટ્યુબમાં.
હા હા, અને બેન હારે વાત કરો ને
હા હા હા. હા હા. હા હા, હું વાતે કરી લે, કાંઈ વાંધો નહીં હો.
પછી મને કેજો, કોઈ બીજા બેન તમારે એવી રીતની કોઈ વાત કરતા હોય તોય તમ તારે મને કેજો.
હા, તોય કેવડાવીશ કાંઈ.
છૂટું થયેલું હોય તો,
હા હા હા, ના ના, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. હા
આ છૂટું થયેલું હોય, એકાદી છોકરી ભેગી આવતી છે ને કોઈ હારી આપણે હારી નાઈટની દીકરી હોય ને એકાદી ભેગી દીકરી આવતી હોય, કોઈ ઘર ભંગ થયું હોય તોય આપણે કરવું છે.
હા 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 હા.
દીકરી હારી હોવી જોઈએ ટૂંકમાં, સમજ્યા? ઘર હાસવી લે ને એવી. આપણે વાડીએ મોકલવાની થતી નથી, મારું ઘર હાસવી લે એટલે ઘણું.
હા, બરાબર બરાબર, ના ના, સાચી વાત, સાચી વાત. હા હા.
અમારે કોઈ દી અમારી ભાઈ બે વાડીએ નથી જાતી કોઈ દી.
હા, એ તો ન જાય ને, એ તો સદર હોય થોડું જાય કાંઈ, બરાબર ને?
અમારે મૂલી કરી લે. આજે અમારે દસ મૂલી છે, ઓપનર હાલે છે.
હે હે હે. ના ના, કાંઈ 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 વાંધો નહીં, કાંઈ સારું જ છે, તમારા સદર જ છો તમે, બીજો કાંઈ પ્રશ્ન નથી કાંઈ.
હા
અને ન્યા આવીને જલસા જ કરવાના છે પછી હું, બરાબર ને?
હા,
બરાબર ને?
અમારે સારું થઈ ગયું. મારે સમજ્યા, મને મજા નહોતી. મેં નાના લગ્ન કરી નાખ્યા. અમારે પટેલમાં બહુ ઓલું છે જરાક.
હે હે.
નાના થઈ ગયા પછી વૈસલે લવ મેરેજ કરી લીધા. અને આ મારે મોટા આમ કઠોળ સળગ્યું.
ઓહો.
માણસ શું થાય કે બે નાના પડી ગયા ને મોટો કેમ બાકી છે એમ થાય.
મોટો રહી ગયો, એવું એવું થતું, એવું થતું, સાચી વાત, સાચી વાત.
એટલે આપણે કઈ ખોટું બોલવાનું થતું નથી, જે છે એ નજર હમ આવીને જોઈ લઈએ.
હા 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 હા, ના ના, સાચી વાત, સાચી વાત છે. હમ. કાંઈ વાંધો નહીં, ફોટો ફોટો મને મોકલો છોકરાનો, બરાબર, અલ્પેશનો, બરાબર ને?
એ આ ફોટો મોકલું ને તમે છે ને એ ઓલી બેન ને બીજા કોક બેન આમ કઈક વાત કરતા હતા, એ મને નામે ભૂલાઈ ગયું. કોક આમાં
એ માનસી છે, પણ એ એ તો નોકરી કરે છે, એનો તો ચાલીસ પગાર છે.
છે ઈ નોકરી, આપણે નોકરિયાત નથી જોતું, આપણે આપણે ઘર હાસે એવું જોઈએ છે.
હા, ઘર હાથે વાળું જોઈએ, તમારા નોકરિયાત નો હાલે પાછું, બરાબર ને?
નહીં નહીં, આપણે નોકરિયાત ઈ હમાવાળા આપણે વડે વડે ગોતવાની હોય ને ભાઈ.
બરાબર ને? હા હા હા, એવું એવું જ ગોતવું પડે, સાચી વાત, સાચી વાત. હા હા હા. ના ના, કાંઈ વાંધો નહીં.
આપણો દીકરો ખેતીમાં મત ને આપણે થોડી નોકરી વાળી દીકરીને આપણે ખોટું મેળ નખાય નહીં ને.
હા, એ ખોટું ન નખાય, સાચી વાત છે. હા, એ તમે સમજો છો એટલે સારું કહેવાય, બરાબર બરાબર છે, એમ જ હોય, એમ જ હોય.
હાલો હું આ ફોટો ઓલા બે મોકામાં કહું મોકલી દે હો.
હા, ફોટો મોકલી દો, હા, કાંઈ વાંધો નહીં હો, કાંઈ વાંધો નહીં.
હા હા.
હા હા, ભલે ભલે ભલે.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.